અરે લાયા લાયા, જોરદાર વસ્તુ લઈને એકવાર ફરીથી આપણે આવી ગયા. તમે જોઈ શકો છો સરસ મજાનો વિડીયો લઈને. અને તમે જોઈ શકશો હાલ આપણે આવી ગયા છે. તમે જોઈ શકશો મગ પુલાવ ખાવા માટે હું અને મારા દોસ્ત બંને જણા ગયા હતા આનંદ વિદ્યાનગરમાં. અને બોસ શું pulao બનાવ્યો હતો ને જોરદાર. અને તમે કઢાઈ મોટો તમે જોઈ શકશો હો, એ કઢાઈ 5 મિનિટ પૂરો થઈ જાય છે. અને જોરદાર શું ટેસ્ટ ફૂલ ભાઈ, આનો ટેસ્ટ છે ને જોરદાર બોસો, એક નંબર ટેસ્ટ છે હા. અને એની પ્રાઇસ તમને કહી દઉં 30 રૂપિયા ઓનલી ફોર હો. અને જે મગ પુલાવની જે મોટી મોટી લારીઓ અહીં ભાઈ લાઈન લગાવી છે, ઘણી બધી લારીઓ આવેલી છે, તમે જોઈ શકશો. અને હાલ આપણે મગ પુલાવ ટેસ્ટ કરી રહ્યા છે, મોગલના મગ પુલાવ તમે જોઈ શકશો. એક નંબરનું જોરદાર વસ્તુ લઈને આપણે આવી ગયા છે. જો તમે ટેસ્ટ કરો ને તો એક બોસ એક કોમેન્ટ અને એક. અરે વાહ ભાઈ વાહ, શું ટેસ્ટફુલ ભાઈ મગ પુલાવ ભાઈ બનાવ્યા છે હો, એક નંબરના હો. 100% તમને મોજ પડી જાય એ વસ્તુ. અહીંયા તમે જરૂર એક મુલાકાત કરો અને ટેસ્ટ જરૂર લો મોગલના pulao. અહીંયા ઘણી બધી લારીઓ તમને જોવા મળશે લાઇનસર મગ પુલાવની. તો અહીંયા આપણે ટેસ્ટ કર્યો મગ પુલાવ, તે પણ મોગલનો.